હેલો સૌ હરિભક્તોને જય સ્વામિનારાયણ. લંડનના નિસડન વિસ્તારમાં આવેલું બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિર યુકે અને યુરોપના સૌપ્રથમ તથા વિશ્વના સૌપ્રથમ ઇટાલિયન માર્બલથી બનાવેલું હિન્દુ મંદિર છે. આ મંદિર ભગવાન સ્વામિનારાયણની ભાવનાથી સંકળાયેલું આધ્યાત્મિક કેન્દ્ર છે. તે ઓગણીસો પંચાણુંમાં પરમપૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના આશીર્વાદથી બની અને આજ સુધી હજારો ભક્તો અને મુલાકાતીઓ માટે શાંતિ, ભક્તિ અને સંસ્કૃતિનું પવિત્ર સ્થળ રહ્યું છે. મંદિરની સ્થાપત્યકળા, સંસ્કૃતિ પ્રેરિત પ્રવૃત્તિઓ અને સામાજિક સેવાકાર્યો સમગ્ર વિશ્વમાં બીએપીએસના મહત્વને પ્રતિબિંબિત કરે છે. વિશ્વવિખ્યાત બીએપીએસ લંડનના સ્વામિનારાયણ મંદિરના દર્શને ગુજરાતના પ્રસિદ્ધ લોકગાયક શ્રી ઓસમાણ મીર પધાર્યા હતા. ઓસમાણ મીર ગુજરાતી સંગીત જગતના લોકપ્રિય ગાયક છે. તેઓ ભજન, સૂફી ગીતો, લોકગીતો અને ગઝલ માટે જાણીતા છે. તેમની અવાજની ઊંડાણ અને ભાવનગરથી ભરેલી રજૂઆત શ્રોતાઓને ભાવવિભોર કરી દે છે. ઓસમાણ મીરે ઘણી ફિલ્મો અને લાઇવ શોમાં પણ ગાયન કર્યું છે. તેઓ કચ્છના વતની છે અને ગુજરાતી સંગીતમાં તેમનું નોંધપાત્ર યોગદાન છે. યુકેની ધરતી પર ભારતીય સંસ્કૃતિ અને પરંપરાનું દર્શન કરાવતા આ અદ્ભુત મંદિરમાં પધારેલા શ્રી ઓસમાણ મીરનું પૂજ્ય યોગ વિવેકદાસ સ્વામી અને અન્ય સંતોએ સ્વાગત કર્યું હતું. ભગવાનના દર્શન, અભિષેક કરીને પોતાના પુત્ર શ્રી આમિર અને સાથીઓ સાથે પધારેલા શ્રી ઓસમાણ મીરે યોગી બાપા, પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજના આશીર્વાદની સ્મૃતિઓ કરી હતી. ભગવાન શ્રી સ્વામિનારાયણની મૂર્તિ સમક્ષ ભજનનું સુંદર અર્ઘ્ય અર્પી તેમણે પોતાની ભાવોર્મિઓ રજૂ કરતાં જણાવ્યું, લંડનના આ મંદિરમાં દર્શન કરવાનો મોકો મળ્યો એ મારા માટે અહોભાગ્યની વાત છે. યોગીજી મહારાજ, પ્રમુખ સ્વામીજી મહારાજ અને અત્યારે મહંત સ્વામીજી મહારાજ, આ ત્રણેય સંતોના આશીર્વાદ મને મળ્યા છે. સ્વામિનારાયણ ભગવાનને પ્રાર્થના કરું છે કે કાયમને માટે અમારા ઉપર એમના આશીર્વાદ રહે. ઓસમાણ મીરે મંદિરમાં ભગવાન સામે બેસીને પોતાની કલાને રજૂ કરતા હસવું તમારું મોહક આ વાતો કીર્તન દ્વારા પોતાની ભક્તિ રજૂ કરી હતી. ચાલો સાંભળીએ ઓસમાણ મીરને.
હસવું તમારું મોહક વાતો, હસવું તમારું મોહક.
મારા માટે અહોભાગ્યની વાત એ છે કે આજે લંડન અહીંયા મંદિરમાં દર્શન કરવાનો જે મોકો મળ્યો તો મારા માટે બહુ જ અહોભાગ્યની વાત છે.
મલકા તો ચાંદો નજરું જ્યાં પડતી ભાગ્ય ઉગડતી, નજરું જ્યાં પડતી ભાવ ઉગડતી, મરુભૂમિ મરુભૂમિએ મરુભૂમિએ વરસા.
યોગીજી મહારાજ અને પછી પ્રમુખ સ્વામીજી મહારાજ અને અત્યારે મહંત સ્વામીજી મહારાજ, સંતોની ત્રણેયના આશીર્વાદ અમને મળ્યા છે. અને બસ સ્વામિનારાયણ ભગવાનને પ્રાર્થના કરીએ કે કાયમને માટે અમારા ઉપર એમના આશીર્વાદ રહે, બસ એવી જ ભગવાનને પ્રાર્થના કરીએ છીએ.
અને હરિભક્તો, ઓસમાણ મીર વિશ્વના સૌથી મોટા આધ્યાત્મિક મહોત્સવ એટલે પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવમાં પધાર્યા ત્યારે પણ તેમને શતાબ્દી મહોત્સવનો અનેરો લાભ લીધો હતો અને આ મહોત્સવથી મન મોહિત થયા હતા. અને આ મહોત્સવમાં તેમને પ્રમુખ સ્વામી મહારાજનું હસવું તમારું મોહક આ વાતો આ સંપૂર્ણ કીર્તન ગાઈને સૌ હરિભક્તો અને સંતોને સ્તબ્ધ કરી દીધા હતા. આ કીર્તન સાંભળવા મળે લિંક ઉપર આઈ બટન અને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે. અને આવા જ બીએપીએસ સંસ્થાને લગતા અવનવા અને લેટેસ્ટ સમાચાર માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન જરૂરથી પ્રેસ કરી દેજો. સૌનો આભાર.